હજુ તો પાટણની રાણીની વાવ નજીકથી મળી આવેલી બે બિનવારસી બાળકી મળી આવે ચોવીસ કલાકનો સમય પણ નથી વીત્યો ત્યાં જ વધુ એક બાળકી પાટણના કિમ્બુવા ગામના પાટિયા નજીક બાવળની જાળીમાંથી મળી આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. આખરે દીકરીના અવતારને કેમ ત્યજી દેવાય છે?
તજી દીધેલી બિનવારસીમાં મળી આવેલી.
હાલમાં પોલીસે શું કાર્યવાહી હાથ ધરી?
ગુનો દાખલ કરી આગળની તપાસ ચાલુ કરેલ છે અને બાળકીના જે વાલી વારસોને ગોતવા માટે ચાલુ છે. હાલ
આજે વહેલી સવારે ખેતરમાં જઈ રહેલા સ્થાનિક લોકોને બાવળની જાળમાંથી બાળકી રડતી હોવાનો અવાજ સંભળાતા તેમણે તાત્કાલિક એકસો આઠને જાણ કરીને બાળકીને સ્વસ્થ હાલતમાં પ્રસૂતિ ગૃહ ખાતે ખસેડવામાં આવી. જોકે આ બાળકીને બાવળમાં ત્યજી દેવાતા તાજી જન્મેલી આ માસૂમના પગ પર બાવળના ઘસરકા પડી ગયા છે.
ડીસા રોડ ઉપરથી બાળકી કિંબુઆના પાટિયા પાસે ચોકડીમાંથી મળી આવેલ, જે બાળકી એકસો આઠ મારફતે પાટણ સિવિલ Hospital લઈ જઈને દાખલ કરેલ અને હાલમાં તેની સારવાર ચાલુ છે અને હાલ બાળકી તંદુરસ્ત છે.
આખરે આ બાળકીના માતા પિતાએ આવું કૃત્ય કેમ કર્યું હશે કે જેને આ માસૂમ ભોગવી રહી છે? આ દુનિયાથી અજાણ બાળકીએ આંખો પણ નથી ખોલી. આજે તેની ઓળખ પણ અજાણી છે. Hasmukh Dodiya, V T V, Patan.